ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. છઠ્ઠી મહાવિદ્યા માં ત્રિપુર ભૈરવીની કથા આપણે સાંભળીશું. અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અને ગુપ્ત નવરાત્રિ માં પાર્વતીના 10 સ્વરૂપ છે, 10 મહાવિદ્યા, એની આ કથા છે એ મિત્રો આપણે સાંભળીશું. આ 10 મહાવિદ્યા શું છે તો એ હું તમને કહી દઉં મિત્રો કે જ્યારે મા સતી એમના પિતા દક્ષ રાજાએ જ્યારે યજ્ઞનું આયોજન કર્યું હતું અને એમાં જ્યારે ભગવાન શિવ અને મા પાર્વતીને આમંત્રણ આપ્યું ન હતું, ત્યારે ભગવાન શિવે મા સતીને એમના પિતાના ઘરે જવા માટે રોક્યા. મા સતીએ એમના પિતાના ઘરે વગર આમંત્રણે જવાની જીદ કરી તો ભગવાન શિવે તેમને રોક્યા. તો મા સતી ક્રોધમાં આવીને એમણે એના 10 રૂપ બતાવ્યા અને જે એ 10 રૂપ બતાવ્યા છે એ જ મહાવિદ્યા છે. તો આ 10 મહાવિદ્યાની આ ગુપ્ત નવરાત્રિની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે. આજે છઠ્ઠી મહાવિદ્યા આપણે ત્રિપુર ભૈરવી માની કથા સાંભળીશું. યા દેવી સર્વભૂતેષુ મા ત્રિપુર ભૈરવી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આ માં ત્રિપુર ભૈરવીની પૂજા પાઠ કરવાથી ભક્તને સફળતા અને સંપત્તિ સંપદા પ્રદાન થાય છે. માની સાધનાથી અહંકારનો નાશ થાય છે. માન્યતા છે, જો માં પ્રસન્ન થાય છે ને તો એના ભક્તને દર્શન આપે છે, સમસ્ત મનોકામના પૂરી કરે છે, મોક્ષ પ્રદાન કરે છે અને સર્વ દુઃખ સંતાપ જડ મૂળમાંથી ખતમ કરી દે છે. એટલા પરમ કૃપાળુ આ મા છે. ઓમ દુમ દુર્ગાએ નમઃ. તો આ માની કથા શું છે એ આપણે સાંભળીએ. પૂરી શ્રદ્ધા મનથી મિત્રો આ કથા સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલશો નહીં. આપણા થકી જો માતાની કથા કોઈ સાંભળશે તો એનું પુણ્યફળ માં જરૂર આપશે. માટે મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. માં ત્રિપુર ભૈરવીની કથા અનુસાર જ્યારે માં પાર્વતીએ ભગવાન શિવને મૃત્યુના દર્દથી દુઃખનો ઉપાય પૂછ્યો તો ભગવાન શિવે 10 મહાવિદ્યામાંથી માં ત્રિપુર ભૈરવીને પ્રગટ કર્યા. જ્યારે સમસ્ત પૃથ્વી પર મનુષ્યનું અસ્તિત્વ થઈ ગયું હતું ત્યારે એ સમયે દેવતાઓને ચિંતા થવા લાગી કે જો પૃથ્વી પર આવી જ રીતે મનુષ્યનો જન્મ થતો રહેશે તો એના અંતની કોઈ વ્યવસ્થા નહીં હોય તો સૃષ્ટિનું સંતુલન બગડી જશે. હવે જ્યારે દેવતાઓની આ ચિંતા વધી તો એ સમયે માં ત્રિપુર સુંદરી પ્રગટ થયા. તેમની ચિંતાઓનું સમાધાન કરે છે માં ત્રિપુર ભૈરવી. કહે છે કે હે દેવતાઓ, મૃત્યુ છે તો એની સમસ્યાનું સમાધાન પણ છે. હે દેવતાઓ, જો સમસ્યા છે તો સમાધાન પણ છે.
અને હે દેવતાઓ, હું મારા ભૈરવી રૂપમાં આ જ કરવા માટે આવી છું. દેવતાઓએ કહ્યું, હે માતા, આયુષ્ય સમાપ્ત થયા બાદ મનુષ્ય તથા જીવોનું મૃત્યુ થશે, આ તો ઠીક છે, બરાબર છે, પરંતુ કયા કયા જીવની શું શું આયુ હશે, એનો અંત કેવી રીતે થશે, મૃત્યુ બાદ આત્મા તો ક્યાં જશે, આત્માઓ ક્યાં રહેશે, ક્યાં જશે? માં બોલ્યા કે મારા ભુવનેશ્વરી સ્વરૂપમાં મેં 14 લોકની રચના કરી હતી, જેમાં દેવતાઓનો નિવાસ સ્વર્ગ લોકમાં છે. માટે હું મારા ભૈરવી રૂપમાં એક વિશેષ લોકની રચના કરીશ, જ્યાં જીવન ઉપરાંત નશ્વર શરીરના નષ્ટ થવા પર આત્માઓનો વાસ થશે. આમ કહીને માતાએ તેમની જટામાંથી એક શિખા એટલે કે એક વાળ તોડ્યો અને તેને નીચે પછાડ્યો અને એ જટામાંથી યમલોકનું નિર્માણ થયું, જ્યાં પાપી આત્માઓ અને પુણ્ય આત્માઓ માટે સ્થાન અલગ અલગ હતા. આગળ માં ભૈરવી કહે છે કે પ્રત્યેક મનુષ્યને તેના કર્મો અનુસાર મૃત્યુ બાદ તેના દ્વારા રચેલા લોકમાં આવવું પડશે. જે સત્કર્મ કરશે તેને સ્વર્ગ પ્રાપ્ત થશે અને જે દુષ્કર્મ કરશે તે આત્માઓને યમલોકમાંથી થઈને નર્કમાં જવું પડશે. પણ જે જીવો માટે ભક્તિ સર્વોપરી છે, એ પછી ભલે દેવીની હોય કે અન્ય દેવતાની હોય, એ મનુષ્યરૂપી આત્માઓને મોક્ષની પ્રાપ્તિ થશે. વિષ્ણુલોક, બ્રહ્મલોક અથવા કૈલાસ એટલે કે દિવ્ય લોકમાં સ્થાન મળશે. પ્રિય ભક્તો, આ પ્રકારે માતાએ મૃત્યુલોકનું નિર્માણ કર્યું અને આ લોકનો કાર્યભાર યમદેવને સોંપી દીધો. હવે આ કથા એ સમયની છે જ્યારે સૂર્યદેવનું તેજ નિરંતર વધતું જતું હતું અને સૂર્યદેવની પત્ની સંધ્યાથી એમનો તાપ સહન થતો નહોતો. સૂર્યદેવની પત્ની સંધ્યાને સૂર્યદેવને એમનાથી બે સંતાન હતા, યમ અને યમુના. એ સમયે સૂર્યદેવનું તેજ નિરંતર વધતું ગયું ત્યારે એ તાપ દેવી સંધ્યા સહન કરી શકતા ન હતા અને આ કારણથી સૂર્યદેવ પણ એનાથી નારાજ રહેવા લાગ્યા. મા સંધ્યા જોવે છે કે તેના પતિ તેના સાનિધ્ય વિના અધૂરા છે અને નારાજ રહે છે, માટે આના નિવારણ માટે તેમણે દેવી માં ત્રિપુર ભૈરવીને પ્રાર્થના કરી અને તેમને માં સંધ્યાને ઉપાય સૂઝ્યો કે તે તેની છાયાને અહીં મૂકીને તપસ્યા માટે પૃથ્વીલોક પર ચાલ્યા જાય. સંધ્યાએ તેની છાયાથી એક સ્ત્રી પ્રગટ કરી, તેનું નામ તેમણે છાયા રાખ્યું. તેમણે તેની છાયાને આજ્ઞા આપી કે તેની ગેરહાજરીમાં એ સૂર્યદેવનું ધ્યાન રાખે અને તેની સેવા કરે અને કોઈને પણ આ રહસ્યની વાત ખબર ન પડે કે સૂર્યલોકમાં દેવી સંધ્યા નથી. આમ કહીને દેવી સંધ્યા પૃથ્વીલોક પર ચાલ્યા ગયા.
અને પૃથ્વીલોક પર જઈને તે તપસ્યા કરવા લાગ્યા. આ બાજુ યમદેવ પણ તપસ્યા માટે ચાલ્યા ગયા હતા. હવે દેવી છાયા રાજી ખુશીથી સૂર્યદેવની સેવા કરવા લાગ્યા. સૂર્યદેવને પણ ખબર ન હતી કે આ મારી પત્ની નથી, પણ તેની પ્રતિછાયા છે. સૂર્યદેવ તેની સાથે પતિની જેમ વ્યવહાર કરતા હતા અને ખુશી ખુશી સમય વીતતો હતો. આ દરમિયાન શનિદેવનો પણ જન્મ થયો આ બધા વચ્ચે. પરંતુ જ્યારે યમદેવ તપસ્યા કરી પાછા આવ્યા તો તેણે જોયું કે તેને આભાસ થયો કે આ તેની માતા નથી, કેમ કે છાયા તો જાણતા જ ન હતા કે સંધ્યા દેવીને એક પુત્ર યમદેવ પણ છે. આ જ કારણથી યમદેવને છાયા ઓળખી ન શક્યા. યમદેવને આ અટપટું લાગ્યું કે ભલા કોઈ માતા એના પુત્રને કેવી રીતે ન ઓળખી, આ તો મારી માં નથી. આ વાત યમદેવે સૂર્યદેવને કહી. સૂર્યદેવને બહુ ક્રોધ આવ્યો અને સૂર્યદેવને ક્રોધમાં જોઈને છાયાએ તેમને વિનંતી કરતા કહ્યું કે તમે તમારા પુત્રને દંડ ન આપો, ક્રોધ ન કરો. હું સંધ્યા નથી પણ તેની છાયા છું અને સંધ્યા દેવી પૃથ્વીલોક પર તપસ્યા માટે ગયા છે. પ્રિય ભક્તો, આટલું સાંભળીને સૂર્યદેવને બહુ જ ક્રોધ આવ્યો. હવે એ તેમના સસરા વિશ્વકર્મા પાસે ગયા અને તેમને બધી જ વાત કહી અને ક્રોધમાં તેમના તેજથી સૂર્યદેવના તેજમાં અદ્ભુત તરંગો નીકળવા લાગી અને એ તરંગો એક જળના પાત્રમાં જઈને ભેગી થવા લાગી. આ બધું જોઈને આ સમસ્યાનો એક ઉપાય સૂઝ્યો વિશ્વકર્માને. તેમણે સૂર્યદેવને તેમનો તાપ ઓછો કરવા માટે એ જળમાં સ્થિત એ કિરણોમાંથી વિશ્વકર્માએ દેવતાઓ માટે અસ્ત્ર શસ્ત્ર તૈયાર કર્યા અને એ અસ્ત્ર શસ્ત્ર દેવતાઓને ભેટ પણ કર્યા. પણ એ પાત્રમાં બાકીની ઉર્જા જે વધી હતી એમાંથી તેમણે અજાણતા જ એક પાશનું નિર્માણ કરી દીધું. હવે સવાલ એ ઊભો થયો કે આ પાશ કોને આપવામાં આવે? જ્યારે એક એક દેવતાઓ વારાફરતી વારાફરતી પાસ લેવા માટે આગળ વધે છે તો તે પાસ દેવતાઓને સ્વીકાર નથી કરતું. પાશને તો એના સ્વામીની શોધ હતી. હવે એ જ સમયે યમદેવ તેમના પિતા સૂર્યદેવને શોધતા શોધતા તેમના નાના વિશ્વકર્માના ઘરે આવ્યા. ત્યાં ભગવાન ભોળાનાથ પણ ઉપસ્થિત હતા. ભોળાનાથે યમદેવને એ પાશને ગ્રહણ કરવા માટે કહ્યું. જ્યારે યમદેવે પાશને હાથ અડાડ્યો તો એ પાસે યમદેવનો સ્વીકાર કરી લીધો, કેમ કે પાશે એના સ્વામી જાતે જ શોધી લીધા હતા. હવે આ પ્રકારે મા ભૈરવીની કૃપાથી યમદેવને મૃત્યુપાસ પ્રાપ્ત થયો. આ બધું જોઈ દેવરાજ ઇન્દ્રને બહુ ક્રોધ આવ્યો.
કે એ તો આટલા બધા મોટા દેવતાઓના રાજા છે, તો એને પાસ કેમ ન મળ્યું? આ પાસ એક બાળકને જ કેમ મળ્યું? આટલું શક્તિશાળી પાસ આ બાળક પાસે કેમ? હવે આ પ્રશ્નનો જવાબ આપવા માટે મા ત્રિપુર ભૈરવી ત્યાં પ્રગટ થયા. તેમણે કહ્યું, હે દેવરાજ ઇન્દ્ર, આ પાશ મૃત્યુ પાસ છે. તેણે તેના સ્વામી ખુદ પસંદ કર્યા છે. મા બોલ્યા કે હે યમ, કે યમ નિશ્ચલ છે અને પવિત્ર છે. તેના હૃદયમાં કોઈ પણ ભેદભાવ અને અહંકાર નથી, માટે આ પાશ એને જ પ્રાપ્ત થાય છે. મા બોલ્યા, મા ભૈરવી કહે છે કે યમ, હું તને મૃત્યુના દેવતા અને મૃત્યુ બાદ આત્માઓ જે લોકમાં નિવાસ કરશે એના અધિપતિ બનાવું છું. આજથી એ લોક યમલોક નામથી ઓળખાશે. આમ કહીને મા ત્રિપુર ભૈરવીએ સૃષ્ટિને સંતુલિત કરી અને જેટલા પણ મનુષ્ય મૃત્યુ બાદ આત્મામાં પ્રવૃત્તિ થાય છે તે યમલોકમાં જાય છે અને ત્યાં ચિત્રગુપ્ત દ્વારા લેખાજોખા જોવાય છે અને યમ રાજા માતાની આજ્ઞાથી મનુષ્યને ઉચિત દંડ આપતા રહે છે, તેમના કર્મોના અનુસાર ફળ આપે છે. પ્રિય ભક્તો, આ પ્રકારે મા ત્રિપુર ભૈરવી જન્મ અને મરણને સંતુલિત કરે છે અને મા ત્રિપુર ભૈરવીના 13 સ્વરૂપ છે. આ પ્રમાણે એમની કથા છે. હવે મિત્રો એ સાંભળો કે મા ત્રિપુર ભૈરવીની સાધનાથી, મંત્ર પૂજા પાઠથી શું લાભ થાય છે. સુંદર કથા સાંભળ્યા બાદ આ માની આરાધનાનો લાભ પણ મિત્રો સાંભળવો જરૂરી છે. મિત્રો, ગુપ્ત નવરાત્રિમાં છઠ્ઠા દિવસે મા ત્રિપુર ભૈરવીની પૂજા થાય છે, જે ત્રિપુર ભૈરવી એટલે કે ત્રણેય લોકની સ્વામીની અને ભૈરવની ભૈરવી છે, જે રક્ષણ કરે છે જગતનું. માટે આ માની ઉપાસના કરવાથી ભક્તોને અભય વરદાન મળે છે, સૌભાગ્ય મળે છે, સુંદરતાની પ્રાપ્તિ થાય છે અને સિદ્ધ એટલે કે જલ્દી જ ફળ આપે છે. જે વ્યક્તિ હૃદયથી ભાવથી માનું સ્મરણ કરે છે, મા ત્રિપુર ભૈરવી સૌંદર્યની દેવી છે. મા ત્રિપુર ભૈરવી સૌંદર્યની 16 કળાઓથી યુક્ત છે. 16 વર્ષની કન્યા સમાન છે અને તેમના મુખ પર હજારો સૂર્યનું તેજ ચમકે છે. મા ત્રિપુર ભૈરવીની આરાધના સમસ્ત પ્રકારે ઐશ્વર્ય અને ભોગ આપનાર છે અને અંતે મોક્ષ આપનાર છે. ત્રિપુર ભૈરવી યૌવન અને આકર્ષણની દેવી છે, માટે માની પૂજા કરવાથી આકર્ષણ વધે છે અને સૌંદર્યમાં નિખાર પણ આવે છે. ખાસ ખાસ કરીને લગ્ન જીવનમાં શુભતા લાવે છે. મા ત્રિપુર ભૈરવીની પૂજા થાય છે. વિવાહ સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તો તે પણ દૂર થાય છે અને માની ઉપાસના કરવાથી મા સન્માન, પદ, પ્રતિષ્ઠાની પણ પ્રાપ્તિ આપે છે. ત્રિપુર ભૈરવીને જે સાધના છે તે તુરંત ફળદાયી આપનારી છે, ફળ આપનારી છે. મનુષ્યની દરેક મનોકામના પૂરી કરનાર છે. મા ત્રિપુર ભૈરવીની ઉપાસના એટલા માટે કરવામાં આવે છે કે જે ભોગ અર્થાત જે સંસારિક સુખ છે, જીવનનું સુખ છે, તે સુખ પ્રદાન કરે છે માં. જેમાં પતિ પત્નીનું જીવન અને દરેક ભોગ આવી જાય છે અને અંતે મોક્ષ આપનાર આ ત્રિપુર ભૈરવીની માની સાધના ઉપાસના કરનાર ભક્ત સદા સુખી રહે છે. માના રૂપનું વર્ણન કેવું છે તો મિત્રો સાંભળો આ માનું રૂપ. મા ત્રિપુર ભૈરવીને ચાર ભુજા છે. તેમની ભુજામાં પાશ, અંકુશ, ધનુષ અને બાણ ધારણ કરેલ છે. જે મનુષ્ય મા ત્રિપુર ભૈરવીની સાધના કરે છે એ ક્યારેય નિરાશ નથી થતો. મા ત્રિપુર ભૈરવીના હૃદયમાં સૌમ્યતા અને દયાનો વાસ છે. દરેક જીવ પર માં દયા કરે છે. મા ત્રિપુર ભૈરવીની મહિમાનું વર્ણન કરવા માટે શબ્દ પણ ઓછા પડે મિત્રો. સંસારની બધી જ તંત્ર મંત્ર તાંત્રિક સિદ્ધિ જે છે એ બધી આ માના આશીર્વાદથી જ છે. મા ત્રિપુર ભૈરવીનો મંત્ર છે ઓમ શ્રી ત્રિપુર ભૈરવી મહાદેવ્યે નમઃ. ભૈરવી માટે કહેવાય છે કે માં સૌમ્ય સ્વરૂપા પણ છે અને માં ઉગ્ર સ્વરૂપા પણ છે. આદિશક્તિમાં જે માનું છઠ્ઠું સ્થાન છે, જે ત્રિપુર ભૈરવી સંહારની દેવી પણ કહેવાય છે. ત્રિપુરનો અર્થ છે કે ત્રણેય લોક, સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ. ત્રણેય લોક એટલે ત્રિપુર ભૈરવી. ભૈરવી વિનાશ માટે સિદ્ધિના રૂપમાં દેખાય છે અને ત્રણેય લોકમાં સર્વ નષ્ટ કે વિધ્વંસ કરવાની જે શક્તિ છે એ આમાં ભૈરવીમાં છે. દેવી ત્રિપુર ભૈરવીની સરખામણી કાળ ભૈરવ સાથે થાય છે. કાળ ભૈરવની જ આ ભૈરવી એટલે કે અર્ધાંગીની છે. દેવી દંડ વિધાનની શક્તિ છે અને એમનો આધાર પણ છે, એટલે યમરાજનું કામ પણ આ દેવી ભૈરવી કરે છે. દંડ દેવાનું કામ જે શનિદેવનું પણ છે. માએ લાલ વસ્ત્ર પહેરેલા છે અને ગળામાં મુંડમાળા ધારણ કરેલ છે. શરીરે રક્તચંદનનો લેપ છે અને હાથમાં જપમાળા છે, પુસ્તક છે અને વર મુદ્રા અને અભય મુદ્રામાં ભક્તોને દર્શન આપે છે. દેવી તો એક જ છે, પરંતુ સ્વરૂપ અલગ અલગ છે. ભક્તો જેવા ભાવથી માની આરાધના કરે છે એવી રીતે માં ભક્તોને વરદાન, આશીર્વાદ આપે છે અને દર્શન આપે છે. દેવી કમળના આસન પર બિરાજમાન રહીને ભક્તોને આશીષ આપે છે. માં ભૈરવીના ઘણા ભેદ છે, જેમાં ત્રિપુર ભૈરવી, ચૈતન્ય ભૈરવી, સિદ્ધ ભૈરવી, ભુવનેશ્વરી ભૈરવી, કામેશ્વરી ભૈરવી, રુદ્ર ભૈરવી, ભદ્ર ભૈરવી અને ષટકુટા ભૈરવીના નામે પણ ઓળખાય છે. દુર્ગા સપ્તશતી અનુસાર ત્રિપુર ભૈરવી ઉગ્ર સ્વરૂપા છે. તેમની કાંતિ હજારો સૂર્ય સમાન છે અને ધાર્મિક કથામાં તેમનું વર્ણન પણ છે કે માતા ત્રિપુર ભૈરવીની ઉત્પત્તિ મા મહાકાળીની છાયાના વિગ્રહમાંથી થઈ છે. માતા ત્રિપુર ભૈરવીનું સ્વરૂપ કાલી જેવું છે, માટે આજે મા મહાકાળીની પણ ઉપાસના થાય છે. ભક્તો કરી શકે છે જેમને ત્રણ નેત્ર છે. મા ત્રિપુર ભૈરવીને ત્રણ નેત્ર છે, ચાર ભુજાઓ છે, માના વાળ વિખરાયેલા છે અને માનું નામ સોળશી પણ છે. માતા ત્રિપુર ભૈરવીની પૂજા કરવાથી સૌભાગ્ય, આરોગ્ય અને સુખની પ્રાપ્તિ થાય છે. મા ત્રિપુર ભૈરવીની ઉપાસના કરવાથી યુવક યુવતીને મનોવાંછિત સાથી, જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. મા ત્રિપુર ભૈરવીની પૂજા કરવાથી વ્યાપારમાં પણ વૃદ્ધિ થાય છે અને સમસ્ત પાપ બળીને નષ્ટ થાય છે. 10 મહાવિદ્યામાં જે મા ત્રિપુર ભૈરવીનું જે સ્થાન છે તે કુંડળીની શક્તિ જાગૃત કરે છે. મૂલાધાર જે ચક્ર કહેવાય છે તેની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે મા ત્રિપુર ભૈરવીને. માની સાધના કરવાથી મા સંસાર રૂપી માયાના અજ્ઞાની રૂપી અંધકારમાંથી મુક્ત કરાવે છે. મા ત્રિપુર ભૈરવી આયુષ્ય દેનારી દેવી છે. જે આયુષ્ય આપણું દિવસે ને દિવસે ક્ષીણ થતું જાય છે, જે આપણે વૃદ્ધા અવસ્થા તરફ જતા જઈએ છીએ, એ પણ મા ત્રિપુર ભૈરવીની કૃપાથી જ થઈ રહ્યું છે. એટલે કે ક્ષય થાય છે જે ઉંમરનો, મૃત્યુ તરફ જઈએ છીએ આપણે, એટલે કે મુક્તિ દેનારી દેવી માં ત્રિપુર ભૈરવી છે. એમાં પણ કહી શકાય, એવું પણ કહી શકાય. બ્રહ્માંડ પુરાણમાં કહેવાય છે કે જે ગુપ્ત યોગિનીની જે અધિષ્ઠાત્રી દેવી છે એ માં ત્રિપુર ભૈરવી જ છે. મત્સ્ય પુરાણ અનુસાર ત્રિપુર ભૈરવી અનેક નામથી પ્રચલિત છે. તેથી તેની કથા ઇન્દ્રિયો પર વિજય આપવા વાળી, સર્વ ઉત્કર્ષ પ્રાપ્ત કરાવનારી, સંપત્તિ પ્રાપ્ત કરાવનારી ભૈરવીના રૂપમાં આરાધના થાય છે. આ ત્રિપુર ભૈરવી માને યોગીશ્વરી રૂપમાં પણ બતાવવામાં આવ્યા છે. દેવી ઉમાના રૂપમાં ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ઉમા માતાએ જે કઠોર તપ કર્યું હતું, દ્રઢ નિર્ણય લીધો હતો, તે જ આ ભૈરવી દેવી છે, જેને જોઈને મોટા મોટા ઋષિઓને પણ આશ્ચર્ય થયું હતું. એવા સિદ્ધ અને ભગવાન શિવની પૂજામાં નિરંતર દ્રઢ મનવાળા દેવી ત્રિપુર ભૈરવીનો પરિચય મળી આવે છે. સૃષ્ટિમાં પરિવર્તન જે થતું રહે છે એમાં મૂળ રૂપે આકર્ષણ જ્યાં પણ જોવા મળે છે, તે પ્રવૃત્તિમાં હોય કે મનુષ્યમાં, પશુ પક્ષીમાં કે જે આકર્ષણ છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ આકર્ષણના દેવતા છે, આ આકર્ષણની દેવીમાં ત્રિપુર ભૈરવી છે. 10 મહાવિદ્યાઓની ઉપાસનાની સાથે જ ભક્તો આજે નવદુર્ગાની ઉપાસના કરે છે, તે કાળરાત્રિ માની પૂજા કરી શકે છે. ત્રિપુર ભૈરવી જયંતિ માગસર માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ત્રિપુર ભૈરવીનું મંદિર વારાણસીમાં છે, કાશીમાં આવેલું છે. માની મૂર્તિ તે સ્વયંભૂ છે. મા ત્રિપુર ભૈરવીના દર્શન કરવાથી સર્વ દુઃખ, બાધા, કષ્ટ, નડતર સમાપ્ત થઈ જાય છે. જ્યારે ભગવાન શિવે માતા સતીને તેમના પિતાને ત્યાં યજ્ઞમાં જવા માટે રોક્યા હતા, ત્યારે મા સતીએ તેમનામાંથી 10 મહાવિદ્યા પ્રગટ કરી હતી અને દસે મહાવિદ્યા દસે દિશામાં ફેલાઈ ગઈ. ત્યારે ભગવાન શિવ ડરીને ભાગવા લાગ્યા. ત્યારે માએ તેમને રોકીને કહ્યું, તેમનો પરિચય આપ્યો કે પોતે સ્વયં શક્તિ રૂપા છે. જે દેવી ભક્તોને વરદાન આપી શકે છે તે દેવી છીનવી પણ શકે છે. ત્યારે દેવી મહાદેવને કહે છે કે હે શિવ, હું પોતે જ ભૈરવી રૂપથી આપને અભય દાન આપવા માટે પ્રગટ થઈ છું. આ ઘટના બતાવે છે કે દેવી પાર્વતી જ મહાશક્તિ છે અને આ માને મહિષાસુર મર્દની પણ કહેવાય છે. તો મિત્રો, આ ત્રિપુર ભૈરવી માની પૂજાનો, આરાધનાનો મહિમા હતો અને કથા પણ હતી. મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ બોક્સમાં એકવાર ભગવાનનું, માતાજીનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.